Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે એકદમ ક્રિસ્પી એવી mamra ni chikki. ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિને બસ હવે થોડા જ દિવસ બાકી રહ્યા છે. દર વર્ષે ઉત્તરાયણ પર આપણે તલ સિંગની, દાળિયાની કે ડ્રાયફ્રૂટની chikki તેમજ લાડુ તો બનાવતા જ હોય છે. તો આજે આપણે બિલકુલ બજાર જેવા જ પરફેક્ટ શેપની અને એવા જ સ્વાદની mamra ni chikki બનાવતા શીખીશું. તમે જોઈ જ શકો છો એકદમ પરફેક્ટ ક્રિસ્પી આ chikki બની છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક નોનસ્ટિક પેનમાં મમરા ઉમેરી દઈશું. અહીંયા મેં જે લાંબા બાસમતી મમરા આવે એ લીધા છે, તમે કોલ્હાપુરી મમરા પણ લઈ શકો છો. અને એક કપ મમરા ગ્રામમાં માપો તો પંદર ગ્રામ થાય છે. ટોટલ મેં આ રીતના પાંચ કપ એટલે કે પંચોતેર ગ્રામ મમરા લીધા છે. તો હવે આ મમરાને આપણે સતત હલાવતા રહીને ધીમા તાપે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. એમ તો આ મમરા પેકેટના જ તોડીને મેં તાજા જ લીધા છે, એટલે ઓલરેડી એ ક્રિસ્પી તો છે જ, તેમ છતાં પણ બે મિનિટ એને હું શેકી લઉં છું. તો મમરા જો તમારા હવાયેલા હોય તો ત્રણથી ચાર મિનિટ એને શેકાવામાં લાગી જાય છે. તો અહીંયા બસ બે જ મિનિટ મમરાને મેં શેક્યા છે. મમરા તોડીને જોઈએ તો આ રીતના એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તરત ભૂક્કો થઈ જવો જોઈએ. તો હવે આ મમરાને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને એને આપણે ઠંડા થવા દઈશું. તો જ્યાં સુધીમાં આપણા મમરા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બટર પેપરને તેલ લગાવી ગ્રીસ કરી લઈએ. કિચનનું જે પ્લેટફોર્મ હોય એને એના ઉપર બટર પેપર ચાર બાજુથી સેલોટેપથી મેં ચોંટાડી દીધું છે, જેથી વણતી વખતે પણ એ ખસી ના જાય. જે વેલણથી તમારે chikki વણવાની હોય એ વેલણને પણ આપણે આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા મેં જાડી વેલણ લીધી છે, એનાથી chikki જલ્દી વણાઈ જાય છે. હવે સેમ પેન આપણે ગેસ પર ગરમ કરવા મૂકવાનું છે. એમાં આપણે પોણો કપ જેટલો એટલે કે વજનમાં એકસો ને પચાસ ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. પંચોતેર ગ્રામ મમરા હતા તો એની સામે ડબલ આપણે દોઢસો ગ્રામ ગોળ લીધો છે. હવે આ ગોળને આપણે મીડિયમ તાપે સતત હલાવતા રહીને ઓગળવા દઈશું. અહીંયા ગોળ મેં દેશી જ લીધો છે એટલે તરત જ એકાદ મિનિટમાં જ ગોળ આપણો આ રીતનો સરસ ઓગળી જાય છે. તો હવે આ ગોળને આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને ડાર્ક થાય ત્યાં સુધી થવા દેવાનો છે. તો બે જ મિનિટમાં તમે જોઈ શકો છો આ રીતના થોડા થોડા ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો આ સ્ટેજ પર એમાં અડધી ચમચી આપણે ઘી ઉમેરીશું અને એકાદ મિનિટ થાય પછી આપણે એને ચેક કરીશું. તો હજી એકાદ મિનિટ એને આપણે થવા દેવાનું છે, ત્યાં સુધી એને સતત આપણે હલાવતા રહેવાનું છે. તો ગોળને ચેક કરવા માટે એક વાટકીમાં આપણે આ રીતના થોડું પાણી લેવાનું છે. એમાં થોડા આપણે ગોળના આ રીતના ડ્રોપ નાખીને જોવાનું છે, પણ તરત એને ચેક નથી કરવાનું, થોડી સેકન્ડ ઠંડુ થાય પછી એને ચેક કરીશું. ત્યાં સુધી ગોળને તો આપણે હલાવતા જ રહેવાનું છે. તો દસેક સેકન્ડ થાય એટલે આપણે આ રીતે ગોળને બહાર કાઢીને ચેક કરીએ.
તો આપણે આ જે ગોળનો ટુકડો છે એને તોડીને જોવાનું છે. તો અહીંયા બિલકુલ પણ એ તૂટતો નથી, પણ આ રીતે ખેંચીએ તો તાર જેવો ખેંચાય છે, મતલબ કે પાયો હજી કાચો છે. તો ફરીથી આપણે ધીમા તાપે એકથી બે મિનિટ માટે ગોળને થવા દેવાનો છે. બે મિનિટ પછી તમે જુઓ તો આ રીતનો ગોળનો સરસ કલર ડાર્ક થઈ ગયો છે. તો ગેસ બંધ કરીને ફરીથી પાણીમાં થોડા ડ્રોપ નાખીને દસેક સેકન્ડ ઠંડુ થવા દેવાનો છે. દસેક સેકન્ડ ઠંડુ થાય પછી આપણે એને ચેક કરીશું. ત્યાં સુધી ભલે ગેસ બંધ હોય પણ તમારે ગોળને વચ્ચે વચ્ચે હલાવતા જ રહેવાનું છે, જેથી ગોળ બળી ના જાય. તો હવે તમે જુઓ ગોળ સરસ જ ક્રિસ્પી થઈને તરત જ તૂટી જાય છે, મતલબ કે પરફેક્ટ પાયો એનો થઈ ગયો છે. તો હવે એમાં એક ચપટી જેટલો આપણે બેકિંગ સોડા ઉમેરવાનો છે. ગેસ બંધ થાય પછી સોડા ઉમેરવાનો છે. સોડાથી chikki એકદમ ક્રિસ્પી બને છે, પણ ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય. તો હવે એમાં જે મમરા શેક્યા હતા એ બધા જ મમરા ઉમેરી દેવાના છે અને ફટાફટ એને આપણે મિક્સ કરી લઈશું. મમરા જે છે એના પર સરસ ગોળનું કોટિંગ થઈ જવું જોઈએ, બિલકુલ પણ મમરા કોરા ના રહે એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતનું સરસ મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે આ મિશ્રણને જે બટર પેપર ગ્રીસ કર્યું હતું એના ઉપર પાથરી દઈશું. આ જે બટર પેપર ગ્રીસ કરવાનું સ્ટેપ છે એ તમારે મમરા શેકાય એટલે તરત જ કરી લેવાનું છે, કારણ કે હવે આપણને વધારે સમય નહીં મળે. જો અત્યારે આપણે બટર પેપર ચોંટાડવા જઈશું તો મિશ્રણ પાથરવાનો સમય આપણને નહીં મળે. હવે બંને હાથને આપણે પાણીવાળા કરી લેવાના છે અને સરસ આ રીતે થપથપાવીને આ મિશ્રણને આપણે સ્ક્વેર શેપમાં ફેલાવી દઈશું. જો હાથને તમે થોડા પાણીવાળા કરશો તો બિલકુલ પણ તમને હાથમાં ગરમ નહીં લાગે. તો હવે આપણે આની ઉપર ગરમ ગરમ હોય ત્યારે જ બારીક સમારેલા પિસ્તા ભભરાવી દઈશું. પિસ્તા અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમે થોડા પિસ્તા એડ કરશો તો દેખાવમાં chikki બિલકુલ વધારે સારી લાગશે. હવે વેલણથી આપણે આ રીતે એને વણી લઈશું, જેથી પિસ્તા પણ ચોંટી જાય અને chikki પણ થોડી મીડિયમ પતલી વણાઈ જાય. એકદમ પતલી નથી કરવાની, થોડી થિકનેસવાળી જ આ chikki રાખીશું. હવે એક ધારવાળી વાટકીની મદદથી તરત જ આપણે આ રીતે ચિક્કીને કટ કરી લઈશું. અત્યારે આ મિશ્રણ શરૂઆતમાં એકદમ ગરમ છે એટલે થોડું થોડું વાટકીમાં પણ ચોંટશે, તરત એ કટ નહીં થાય. પણ આ રીતે ગરમ ગરમમાં જ વાટકીથી તમે નિશાન બનાવી લેશો તો પછીથી એકદમ ઇઝીલી chikki આપણી બહાર આવી જશે. તો આ જ રીતે આપણે આખા મિશ્રણમાંથી જેટલી પણ chikki કટ થાય એટલી કરી કરી લેવાની છે. તો બધી જ chikki કટ થઈ ગયા પછી જે સાઈડનો ભાગ છે ત્યાં પણ આ રીતની નાની વાટકીની મદદથી હું ચિક્કીને કટ કરી લઉં છું. તો અહીંયા બધી જ chikki આપણી કટ થઈ ગઈ છે. તો હવે આપણે આ ચિક્કીને એક પ્લેટમાં લઈ લઈશું. જો તમારી પાસે બટર પેપર ના હોય તો ડાયરેક્ટ તમે કિચન પ્લેટફોર્મને ધોઈને ચોખ્ખું કરી તેલ લગાવી ગ્રીસ કરીને પણ આ મિશ્રણ પાથરીને chikki બનાવી શકો છો, પણ એમાં થોડી મહેનત વધારે લાગે છે. chikki બનાવવા પહેલાં પણ આપણે પ્લેટફોર્મ સાફ કરવું પડે છે, બની ગયા પછી પણ પ્લેટફોર્મનું તેલ આપણે જ સાફ કરવું પડે છે. એના કરતાં જો થોડું ટુકડો બટર પેપરનો તમે પાથરીને આ રીતે બનાવશો તો વધારે ઇઝી રહેશે.
તો અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણી chikki બની છે, બિલકુલ બજાર જેવી છે. તો આ રીતનો જે ચિક્કીનો સાઈડનો ભાગ છે એને પણ આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. દેખાવમાં ભલે આ ટુકડા અનઇવન લાગે, થોડા ખરાબ લાગે, પણ સ્વાદ તો જે ચિક્કીનો આવશે એ જ આનો પણ આવશે. તો હવે આ ચિક્કીને આપણે ડીશમાં સર્વ કરીશું. આ ચિક્કીને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને પૂરા પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. પણ જો તમે વધારે બનાવતા હોય અને તમારી chikki વણવાની સ્પીડ ઓછી હોય તો તમારે આને બે બેચમાં બનાવવી પડશે. તો એકદમ બજાર જેવી જ આપણી ક્રિસ્પી chikki બની છે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો તમે પણ આ ઉત્તરાયણ ઉપર આ રીતે આ ચિક્કીની રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. આજની આ રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.